જાગને જાગવા
ભાઈ ભાઈ
કૃષ્ણ ગોવાળિયા,
હા,
જાગને એ જાદવા.
તો મારા હાથમાં આવી ગયું છે આવડું આ પીળું પીળું જે દેખાય છે બીજોરું, અને સ્વાદ કંઈક અલગ પ્રકારનો સંતરા જેવો છે ને, સ્વાદ આખે આખો હોય છે. કાયદેસર આ કેમ? હા હા,
ગોઠણે ટેકો રહીએ એટલે કહેવાય ઢીસણિયું.
આવડું આ.
હા, અમે બાપ વખત જૂના ગઈઢાવાને રાખતા. હા, ઓલે હાગનું હુતારા ઘડેલું હોય.
ઠેક. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો શરૂઆત કરીએ દોસ્તો આજના એવા મસ્ત વ્લોગથી. તો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ જેવો સમય થયો છે ને, આપણે થોડાક કામમાં હતા એટલે અત્યારે આજે મોડું થઈ ગયું છે. અને આ બાજુ જો હાલે છે રાણે ભેંસ દોવાનું, પણ એ દુહા આપણું ગાવાનું છે એ અહીં નથી ગાવાનું, ઓલી ભેંસ દોવાય ને તે ગાવાનું છે, એટલે અહીં નથી ગાવાનું, એ ખાલી આપણે જોઈ લઈએ. કામાં કેમ છે, મજામાં બધાને? તો વાંધો નહીં. એટલે અહીંયા શું છે કે અંધારું પડે, ઝાડવા ને એવું બધું છે. અમે અત્યારે અહીંયા ભર્યું છે ધોરિયામાં પાણી, ધ્યાન રાખવું પડે, નકર ભાઈ આમાં પડી જાય એમ છે. એટલે હે ને નકામાં ટાણે શું છે વાતાવરણ થોડુંક આમ આજ મસ્ત છે, પાછું ઠંડીનું પ્રમાણે પાછું આજ જબરજસ્ત છે. તો અત્યારે હાલો થોડીક વારમાં છે એ આપણું જે કામકાજ છે એની શરૂઆત કરી દઈએ અને દુઆસન છે જે ગાવાનું છે, જે મજા કરવાની છે એ કરી લઈએ. હાલો બધા બેસી ગયા વાડીએ. હું આ બાબા હાથમાં લઈને બેઠા,
આ કહેવાય ઢીસણિયું, ગોઠણે રાખવાનું ઢીસણિયું.
શું કહેવાય આવડું આ?
હા, ગોઠણે રાખવાનું.
હા હા હા,
ગઈઢા માણસ બેહે ને ગોઠણે ટેકો રહીએ એટલે કહેવાય ઢીસણિયું.
આવડું આ.
હા, અમે બાપ વખત જૂના ગઈઢાવાને રાખતા. હા, ઓલે હાગનું હુતારા ઘડેલું હોય.
ઠેક. હા,
આ ઢીસણ કહેવાય, ઢીસણ.
ગોઠણ હેઠળ રાખવાનું.
હા, આવી રીતે આમ ગોઠણ બેસીએ ને આવા જમવા આમ રાખવાનું હોય.
હા, ઠેક. એ જે બેહી નો હકતા હોય એને.
બેસીને હમતા એને.
હા, હમાય પાડજો ફોટા.
હા, હાલો આજ બધે આમાં બધે મકાઈ વાવી કાલે.
મકાઈ હારી. હાલ એટલે માટ બાટ માર દીધો તો.
માર પછી કલો માસ મારવા આવે છે ટીકડે વાવે.
ક્યાં આવ્યા હતા ભૂંડણા ક્યાંય?
આજ બધું લાવ્યા ખાતર ને મકાઈ દેવાય બપોર બપોર.
ઠેક.
અમે લખી કહેતો ને ખર ને ખાતર ને એ ઉપનારું નંબરે
ઓને કો ઘઉં. હાલો ભાઈ, જો દ્રગ્યું ભેં દોવાનું ટાણું. હું રાચી બાપા, શું હાલે?
હા, તો બે જોઈ છે.
ભેં દોવો છો ને? મજા મજા.
હા
હું કે આજ શું ગાવું?
હા, એકાદ પરબાતી ગાઈ હવાર માણ સાંભળે કોઈ આવે નરસિંહ મહેતાનું.
હા, પરભાતિયું ગાવું છે હજી નરસિંહ મહેતાનું. હાલો ચાલુ કરો, બીજું હું તઈ. નરસિંહ મહેતાના પ્રભાતિયા, વાહ જુનાગઢ વાહ. નીણ બીણ નાખી ગયો, હકોરી લ્યો, પછી ભેહોને મંડે ખાવાના, આપણે મંડીએ ચાલુ કરવા ગાવામાં. હાલો ગાવ.
જગાડો જુગત છો, છોડો નીંદ વિકાર.
હા.
जैसा सपना रेन का ऐसा है संसार।
હમ હમ હમ
જાગને જાગવા
ભાઈ ભાઈ.
કૃષ્ણ ગોવાળિયા,
હા.
જાગને એ જાદવા કૃષ્ણ ગોવાળિયા. ગોકુળ ગામની ગાયું છૂટી,
હમ હમ
હો હો વણજુ કરે વેપારી રે.
હા.
જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, એ તુજ વિના હેનમાં કોણ જાશે?
કોણ જાશે?
વડો ગોવાળિયો
હમ હમ
કોણ થાશે? એ હા, દહીં ખરા દૂધ કોણ પીશે?
ભાઈ ભાઈ હો, જય હો,
જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા,
જય હો. ભાઈ ભાઈ.
એ તુજ વિના ધેનમાં કોણ જાશે?
નરસિંહ મહેતાનું પાતિયા.
ગોકુળ ગામની ગાયું છૂટી,
ભાઈ ભાઈ. ઓહો.
વણજુ કરે વેપારી રે.
હમ હમ
ભણે નરસિયારો સ્વામી, એ તુજ વિના ધેનમાં કોણ જાશે? એ તુજ વિના ધેનમાં કોણ જાશે?
વાહ ભાઈ વાલો, પ્રભાતિયા ગવાઈ ગયા ને હવાર હવાર બધા સાંભળજો. નરસિંહ મહેતાનું છે ને આવડું આ પદ આખે આખું કા, જાગ ને જાદવા કૃષ્ણ ગોવાળિયા.
આ રૂપિયરિયું
હા.
ગોકુળ નગર છે હો, એ મારું પિયરિયું મથુરા નગર છે.
હમ હમ
એ હાલો ને મળવા જાય, તોરો ને ધમડો રથે જોડાવો, મારું પિયરિયું ગોકુળ નગર છે, એ મથુરા નગર છે.
ભાઈ ભાઈ જય હો. રેડી? વાહ ભાઈ હાલો, તો બે ત્રણ દુહા ગાઈ નાખ્યા ભેંસ દોતા દોતા જ. તો મારા હાથમાં આવી ગયું છે આવડું આ પીળું પીળું જે દેખાય છે બીજોરું, અને સ્વાદ કંઈક અલગ પ્રકારનો સંતરા જેવો છે ને, સ્વાદ આખે આખો હોય છે.
કાયદેસર આ કેમ સંતરું હોય એવું જ ખબર નહીં, આનું કોઈ સંતરાનું આ છે તો બીજો રૂત, પણ આમાં દેખાય સંતરા જેવું, એટલે આનો કંઈક સ્વાદ એ અલગ હોય. અને ટૂંકમાં આ છે ને ઘણે ઉપચારમાં આપણે આવે અને આપણે ઘણીવાર વિડીયોમાં જોઈએ છે ને, આપણે અહીં પાસે ઝાડવું છે આપણી પાસે આખે આખું, એટલે જોઈએ એટલા જડી જાય એમ. આ જેટલા બીજોરા જોતા હોય એને કહેજો ભાઈ, કારણ કે એમાં ત્યાં અમે નકામના જ હોય આ બધા. જો આ હવે લગભગ સંતરા જેવું મને સુગંધ કે કેવી સંતરા જેવી જ આવે, પ્યોર સંતરું કેમ હોય એવું જ લાગે. સ્વાદ લઈએ ને તો એને એવું જ લાગે. ટ્રાય કરીએ આપણે, સંતરું છે કે આ બીજોરું? લગભગ તો બીજોરું જ છે આ, પણ નક્કી નથી થતું શું છે યાર. પણ જો આમ જોતા એવું જ લાગે, કારણ કે આવડું આ ઝાડું છે ને પાછું કંઈક એવું મોસંબીનું ને એવું થાય ને એ છે ને, પાછું પડ્યું તો એની પાસે. તો આમાં તો આ લાગતું નથી કે હોય એવું આનું. આ કંઈક અલગ પ્રકારનું છે, હવે જોઈ લઈએ. બીજોરું જ છે ને, ખાટો ખાટો લીંબુ જેવો જ હા આવે, સંતરા જેવો, મોસંબી જેવો ને એવું બધું ટૂંકમાં મિક્સિંગ હા છે આમાં. જોઈ લઈએ હવે શું છે. તો તમે કહેજો તમને આ જોતા શું લાગે. બાકી જો આમ દેખાય એના જેવું જ અસલ પ્યોર, આમ જોવો ને તો તમને લાગે એના જેવું, જો મોસંબી કે સંતરા જેવું, પણ એ છે બીજોરું, લગભગ તો બીજોરું જ છે. હાલ આગળ ફોલીને જોઈ લઈએ, ખબર પડી જાય શું છે. અચ્છા, પણ આ શું છે, સંતરું છે કે શું છે આ? હે સંતરું કેવું આ? કંઈક જડ્યું છે મને આમાં. સુગંધ તો સંતરા જેવી આવે હે ની. આ ફેરા ફેર થઈ છે. તો મોટર લાઇટ વહી ગઈ કા બાબા? લાઇટ વહી ગઈ, સાડા પાંચ થઈ ગયા ને. લાઇટ અહીંથી પાઈ દીધું ને આપણું આ બધું, તો લાઇટ વહી ગઈ. એટલે લાઇટ મને કે સવારમાં નવ વાગે આવી છે. તો અત્યારે વાગી ગયા સાડા પાંચ અને આવડું આ મને મળ્યું છે આમાંથી કે આ જે ઓલું હોય ને ટૂંકમાં ખડ, આમ તો જો કેવડું કેવડું ખડ છે, મારાથી ને મોટું મોટું ખડ છે યાર. આમ તો જો પણ મળ્યું, કારણ કે આ ઓલા મકાઈમાંથી ને એમાંથી ઉપાડેલું છે. અને આ કંઈક ઓલા કૂતરા કે આ કંઈક એ ટાઈપ કંઈક કહેવાય. જો આમ જો લુરખા અટાણે જો કે ઊભું નથી રહેતું, નકર આવડું આ તમે જોવો ને તો મારી હારે એવડું એવડું થશે ખડ. ઓની કોરથી આ ઉપાડી લીધું છે, નાખી દીધું છે, એટલે અહીં ના ખવાઈ ગયું છે. એ ઢગલો છે એ બારી નાખવાનો, પછી નકામું થઈ ગયો એ ઢગલો પછી ટૂંકમાં. અને થોડીક ઠંડી પકડાઈ ગઈ રેડી બરોબર વ્યવસ્થિત ધીરે ધીરે. અને હવે બહુ આમ કે એમ વાતાવરણ કે વાદળાવાળું કંઈ છે નહીં, એટલે એ નોર્મલ પ્રશ્ન છે. કૂતરા એવા પાછા કે ક્યાં
એક એક છે કૂતરો.
આ કૂતરો છે? આ કપડામાં સોટી જાય નીકળે નહીં કા? બાકી મકાઈ બીજા કૂતરા હે કે નથી? બીજે ગોત દઉં ભરે કૂતરા. આ મકાઈમાં કૂતરા હે બહુ. આલ્યો જો આ નીકળો, આલ્યો જો આ રહ્યો છે.
લઈ લે, નાખ દેવા.
હજી છે ઉપર ને ગોદો હવે છે.
એ કઈ વીકતો નહીં, એ ભલે ઘેર હોય.
આ નહીં છે કે
ડોડા શું કે ડોડા
દોડા કાંઈ નથી, દોડા ઓલ તોડતો નહીં.
તોડતો નહીં, નથી ખબર.
ખાધા જેવા તો નહીં હોય. નાખ દો, હરગી જાય.
હાલે.
હાલો ભાઈ, દી આથમવું હવે ટાઈમ પૂરો આપણો અને દી આથમી જાય આગળી. આપણું કામ થઈ ગયું હવે અહીંયા પૂરું. અને હાલો બધા જો ભારી વાઢીને નીટ નીટા થઈ ગયા અને લઈને જવા દેવાનું છે હવે. કમ્પ્લેટ રેડી, બાંધી લઈ ભારી. અને સૂર્યનારાયણ હવે આથમી ગયા, ટાઈટ પડવા માંડી ધીરે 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 ધીરે. હાલો હવે જવાનો ટાઈમ થઈ ગયો આપણો કમ્પ્લેટ. બાંધવી ભાર દઉં. હાલો જો ગામમાં જવાનો ટાઈમ થઈ ગયો આપણે ને ભારી વહી ગઈ ગામમાં ભી હાટું અને આપણે તે નેવરા નાકડી. હવે અહીંથી સવાર પાણી ચડશે, નવો કોઈ લાઇટ આવશે તો હવે દી હાથમી ગયો, આપણું કામ થઈ ગયું પૂરું. હાલો હવે હાલીએ ઘર બાજુ. બીજું હું આપણી ગાડીમાં આવી ગયા છે, દૂધ બૂધ કમ્પ્લીટ થઈને ધીરે ધીરે હાલ્યા રેવી. જો આવી ગયું છે દૂધ. ક્યાં મૂકી ખુરશીને? ખુરશીને ધારી એમ કા
મારે ભેંસવાની હવારે.
આવડો લીલું
હા, લઈ લે, લઈ લે. હા, પડી જાય.
ન પડે, એક ગાંઠે લઈ લીધી ને પછી હા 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 પડે, ભારે લાગે એમ. હે બાબા, અહીં મૂક દઉં, આને ક્યાં મૂક દઉં? હાલો રેડી, મૂકાઈ ગયું. હાલો મામું જાવ હવે. હાલો તો દોસ્તો હાલીએ છીએ અને મળશું તાલે કાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી આવજો, રામ રામ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. અને હાકી આપણી સ્ટાર્ટ કરી દઈએ e bike the on the way. હાલો ધીરે ધીરે હાકી અને આપણે જઈ રહ્યા છીએ આપણા ઘર બાજુ. હવે કામકાજ થાય છે અહીં પૂરું આપણું. મળશું હવે કાલે. હાલો તો રામે રામ.